બેહતી હોય તો કદાચ એ મારી નનામી પોતાના નામ કાજે કદાચ શિવ શક્તિને ધરતી પર આવવું પડતું તો વિચાર કરો મેલડી કેવી હશે. અને આ કદાચ મારા કળનું મારી ગોતું ન ઉકેલી દે તો મારી રામના પાવઠાની દેવી જગતમાં તને કોઈ માનશે નહીં બાપ. મારી રામ મારી ઘરની માલિકો કદાચ લેના લાગટિયા જાતા હોય, એક પછી એક કદાચ નનામીઓ જાતી હોય, પણ કદાચ મારી મેલડીનો ને મારી રામપરીનો દોઢ દાણો લઈને જો કદાચ ઠાઠડી માથે નાખો, જો ઠાઠડીના બંધ તોડે નહીં તો જગતની માલિકો મારી રામના બાણની દેવીને જગતમાં કોઈ માને નહીં. પણ જેને મેલડી માથે કાળજા છે ને દિવસ રાત જાગતા હોય ને એની વાતું છે બાપ. મેલડી જેનો ગળાનો રૂપિયો બની ગઈ હોય, મેલડી જેના રોમે રોમે વહી ગઈ હોય અને મેલડી જેનો છે ને ઓજરો બની ગયો હોય, જેમ પોતાના પેટની માલિકો રોજડા વીટી ગયા છે ને ઓજરે ઓજરે મારી મેલડીના નામ લખી મેલડી એના કામ કરે બાપુ. ભગત મને મેલડીના મેળા ન હોય, હું મેળા જીલી દેવ નથી બાપ. મને મેલડી તો મેળાનો છે ને મને માથાનો ઘા લાગે, મને મેલડીને મેળો માથાનો ઘા લાગે. હાથમાં પિયાળમાં ભલે ના હોવ, કદાચ મારા દીકરા મને પોકારે અને હાથમાં પિયાળમાંથી જો કદાચ એ શેષ નાગણી માથે જો ખીલી કાઢું તો હું મેલડી કાઢું બાપુ. મેલડી શરીરની માલિકો બુઆ સહસ્ત્ર રૂવાડા છે. સહસ્ત્ર રૂવાડે જો કદાચ મેલડીનું નામ રટો, નાભીનો જેનો સંબંધ હાથો એની દાંતની બત્રી છે, જબાના ટેળવે કદાચ મેલડીને બોલાવ, રૂવાડે મેલડી બેઠી ન થાય તો કોઈના મારી લાજુ તો અમારી તારા હાથમાં છે, તું નહીં રાખીશ તો કોણ રાખીશ? મારી અમે તને એમ નથી કહેતા આપના તારોળિયા ખેરવી દે, પણ મારી લખેલા તો હવ કોઈ વાસે, પણ મારી કોરા વાસીને બતાવ તેથી માનું કે તું મારી રામના બાણની દેવી છો બાપ. મારી રામ.
કોઈ તને માર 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 કરતું આવતું હોય ને કદાચ મારી મેલડીના ભજનિયા કર્યા હોય, મેલડીના નામના મુવાડા બાંધ્યા હોય, મેલડીના નામની મોટી મોટી દાઢીઓ રાખી હોય અને કદાચ વેત વેતના આંબોળા બાંધ્યા હોય અને જેમ લાકડી પડે મારી મેલડીનું નામ લે, મારી રામપરીનું નામ લે અને દુશ્મન લાકડી પડે એમ પાડું લે તો મને રામપરીને જગતમાં કોઈ માર. આંધળો બની ગયો હોય ને આંધળો, તો આંધાની અંધ લાકડી બનું તો માનજે કે મેલડી હતી ભગત. હે બધા તો સુખના ભાગ્યા બને, પણ હું એક મેલડી છું કે દુઃખનો ભાગ્યો બનું તો માનજે કે તારા બાપ દાદાની દેવી હતી બાપ, તારા કળ ખાતાનો દેવ.